નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આ ચાર રાશિવાળા લોકોનું બદલાઈ જશે નસીબ, સારી આવક થશે, બેરોજગાર લોકોને રોજગાર મળશે. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો આજે તમારી આર્થિક સ્થિતિ બગડી શકે છે. વિવાદોથી દૂર રહો. જોખમોવાળા કાર્યોથી બચો. કપડાનો વેપાર કરતા વેપારીઓને ગ્રાહકોને આકર્ષવા માટે ખાસ સ્કીમો લાવવાથી ફાયદો થશે. આજનો દિવસ તમારા જીવનમાં રોમાંસ અને તાજગી લઈને આવશે અને તમને ખુશ રાખશે. આજે તમને બિઝનેસમાં ફાયદો થશે. રાજકારણ સાથે જોડાયેલા લોકોની ઓળખ ઉચ્ચ અધિકારીઓ સાથે થશે. જૂના મિત્રો સાથે ફોન પર વાતચીત થશે. વૃષભ રાશિની વાત કરીએ તો આજે તમે કોઈ નવા કાર્યની શરૂઆત કરવાનું વિચારશો. અધિકારીઓના વ્યવહારથી મન પરેશાન થઈ શકે છે. પરિવારના દરેક વ્યક્તિનો અભિપ્રાય જાણવો, જે મકાન સંબંધિત કોઈપણ નિર્ણય હોઈ શકે છે. તમે જૂના મિત્રોને મળી શકો છો અને ફોન પર વાત કરી શકો છો. સ્પર્ધકો સાથે દલીલોમાં સામેલ થશો નહીં. કામકાજમાં અડચણોનો સામનો કરવો પડશે. શિક્ષકો માટે આજનો દિવસ ઉત્તમ રહેવાનો છે. ખર્ચાઓ વધશે અને કમાણી એટલી નહીં થાય. આવી સ્થિતિમાં બિનજરૂરી ખર્ચાઓ પર નિયંત્રણ રાખવું. મિથુન રાશિની વાત કરીએ તો આજે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવું. સામાન્ય લોકોને સ્વાસ્થ્યને લઈને વધારે ચિંતા કરવાની જરૂર નથી, પરંતુ ગર્ભવતી મહિલાઓને સાવધાન રહેવાની સલાહ આપવામાં આવે છે. બીજા પ્રત્યે સહાનુભૂતિ રાખવાથી તમને કોઈ જરૂરિયાતમંદની મદદ કરવાની તક મળશે. તમે જે પણ સ્પર્ધામાં ઉતરશો, તમારો સ્પર્ધાત્મક સ્વભાવ તમને જીતવામાં મદદ કરશે. માનસિક રીતે મન શાંત રહેશે અને નવા વિચારો મનમાં આવશે. કર્ક રાશિની વાત કરીએ તો આજે તમારી આવકમાં વધારો થશે, જોકે તે પ્રમાણે ખર્ચાઓ પણ વધશે, તેથી આવક અને ખર્ચાઓ વચ્ચે સંતુલન રાખવું. વિદ્યાર્થીઓએ તેમના લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે સખત મહેનત કરવામાં સંકોચ ના કરવો જોઈએ. સંપત્તિના દસ્તાવેજો પર હસ્તાક્ષર કરવાનું આજે ટાળવું જોઈએ. વિદ્યાર્થીઓ પાસે તેમની કારકિર્દી પસંદ કરવાની યોગ્ય તક છે. આજે તમને લવમેટ તરફથી ગિફ્ટ મળશે. તમને તમારા પિતાનો સહયોગ મળશે. આજે તમારે કોઈ ભૂલનો ભોગ બનવું પડી શકે છે.
સિંહ રાશિની વાત કરીએ તો આજના દિવસે પરિવારના સભ્યો કે જીવનસાથી તમારા તણાવનું કારણ બની શકે છે. તમે તમારા જીવનસાથી સાથે ક્યાંક બહાર જવાનું વિચારશો. ઘરના વડીલોના સ્વાસ્થ્ય પર થોડું ધ્યાન આપવાની જરૂર છે. વિરોધીઓ અડચણો ઉત્પન્ન કરવાના પ્રયત્ન કરી શકે છે, પરંતુ તમે તેમને દૂર કરી શકશો. શત્રુઓ તમારો ફાયદો ઉઠાવવાની કોશિશ કરશે, પરંતુ સમજી વિચારીને તમે કોઈ સમસ્યાથી બચી શકો છો. રોજગાર મેળવવાના પ્રયત્નો સફળ થશે. કન્યા રાશિની વાત કરીએ તો આજે તમારી સામાજિક પ્રતિષ્ઠામાં વધારો થશે. અટકી પડેલી યોજનાને ફરીથી શરૂ કરવાનો આજે યોગ્ય દિવસ છે. તમે તમારા રોજિંદા કાર્યો અંગે પરિવારના સભ્યો સાથે ચર્ચા કરશો. બીજા લોકોના દૃષ્ટિકોણને સમજવાનો પ્રયાસ કરો. તમે આજના દિવસનો થોડો સમય પૂજા વગેરેમાં પણ પસાર કરશો. જો કામ કરવામાં કોઈ સમસ્યા હોય તો ટીમની મદદ મળી શકે છે. મુશ્કેલીઓને તમારા પર હાવી ના થવા દો. તમે વ્યાવસાયિક ડીલ દ્વારા પૈસા કમાશો. તુલા રાશિની વાત કરીએ તો આજે તમને ફસાયેલા પૈસા મળશે અને તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. નિર્ણય લેવાની ક્ષમતા વધી શકે છે. તમને કેટલાક પ્રભાવશાળી લોકોને મળવાની તક મળશે. લગ્નજીવન જીવતા લોકો પોતાના પાર્ટનર સાથે થોડો સમય એકલા પસાર કરશે. બાળકોને કરિયર સંબંધિત સમસ્યાઓનું સમાધાન મળશે. નવા લોકોનો સંપર્ક કરી શકો છો. કોઈ ખાસ કામને લઈને મનમાં મૂંઝવણ રહેશે. જોખમ ઉઠાવી શકશો. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો પગારદાર લોકોને વધારાનું કામ કરવું પડી શકે છે અને વધારે ભાગદોડ કરવી પડી શકે છે. આર્થિક બાબતોનો ઉકેલ મળી શકે છે. વડીલોએ આપેલી સલાહ આજે તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. પારિવારિક કામ સંભાળવાનું પણ મન થશે. મકાન, વાહન વગેરેની સુવિધાઓ સમય પ્રમાણે મેળવી શકાય છે. ઘરમાં કોઈ શુભ પ્રસંગ થઈ શકે છે. અસુરક્ષાની ભાવના તમને પરેશાન કરશે અને તમે તમારી આસપાસની જરૂરી વસ્તુઓ માટે પણ સંવેદનશીલ રહેશો. ધન રાશિની વાત કરીએ તો આજે વિદ્યાર્થીઓને કોઈ વાતને લઈને તણાવ થઈ શકે છે.
ઘરમાં સુખ શાંતિ રહેશે. તમારે કોઈને પૈસા ઉધાર આપવાનું ટાળવું પડશે, નહીંતર તે તમારી સાથેના તમારા સંબંધોમાં કડવાશ લાવી શકે છે. તમે ભૌતિક સંસાધનોના આયોજનમાં કેટલાક પૈસા ખર્ચ કરી શકો છો. સામાજિક સ્તરે વધારે વ્યસ્ત ના રહેવું, નહીંતર તમે તમારા માટે સમય કાઢી શકશો નહીં. બિઝનેસ ટ્રીપ્સનું કોમ્બિનેશન થઈ શકે છે. નવા વ્યાવસાયિક કરાર થશે. મકર રાશિની વાત કરીએ તો કામના સ્થળમાં તમારા વડીલ લોકો તમને ટેકો આપશે. તમારી આવક સારી રહેશે. આજે ઘણા રસપ્રદ વિચારો અને યોજનાઓ બનાવી શકાય છે. નાના પાયે શરૂ કરેલો વ્યવસાય તમારા માટે ફાયદાકારક રહેશે. જો અંગત સમસ્યા હોય તો તેને લગતી મહત્વની માહિતી મેળવી શકો છો. ઘણા સંઘર્ષ બાદ આજે તમને પરિણામ મળશે, પરંતુ આ દરમિયાન તમે ઘણા નવા લોકોને મળશો, જે તમારા જીવનને નવી દિશામાં લઈ જશે. કુંભ રાશિની વાત કરીએ તો આજે તમારી આવકમાં વધારો થવાની સંભાવના છે અને તમારું મન પ્રસન્ન રહેશે. બેરોજગાર લોકોને મોટી કંપની તરફથી નોકરીની તક મળશે. વાહન ખરીદવાની શક્યતા છે. સ્વાસ્થ્ય સારું રહેશે. વિદ્યાર્થીઓને ઈચ્છિત સફળતા મળશે. તમે કંઈક મોટું કરવામાં રસ બતાવશો. પારિવારિક જીવન આનંદમય રહેશે. પિતા સાથે સારા સંબંધ રહેશે અને તેનાથી લાભ થશે. આજે તમારા કામ સરળતાથી પૂરા થઈ શકે છે. મીન રાશિની વાત કરીએ તો આજે તમારા ગ્રહો તમને સફળતા અપાવશે. વ્યવસાય સંબંધિત લોકોએ પ્રામાણિકતાથી કામ કરવું જોઈએ. કોર્ટના કામથી છુટકારો મેળવી શકો છો. આજે તમે તમારી જવાબદારી સમયસર પૂરી કરી શકશો. એકદમ બિનજરૂરી કારણોસર તમને મુસાફરી કરવાની ફરજ પડી શકે છે. તમે કોઈ સામાજિક કાર્યનો ભાગ બની શકો છો. નવા બિઝનેસની શરૂઆત કરવી હોય તો આજનો દિવસ સારો રહેશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.